અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રેલવે સ્ટેશનથી લઈને ચર્ચ સુધીના ડામરના નવા રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ ઉપર કુલ વીસ લાખ રૂપિયાનો ખર્ચ થવાનો છે. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન અને વોર્ડના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ તેમને આ કામગીરી માટે શુભેચ્છા અને આભાર પણ વ્યક્ત કર્યો છે. સ્થાનિકોએ બોર્ડના સભ્ય, નગરપાલિકા પ્રમુખ અને ચેરમેનનો આભાર વ્યક્ત કર્યો, જેમણે તેમનું ધ્યાન આ વિસ્તારના મૌલિક સુવિધાઓ પર દોર્યું અને નવો રોડ બનાવવાનો અભિગમ સૂચવ્યો. સુરેશ પટેલે આ કામગીરી માટે સરાહના કરતા કહ્યું, આ આયોજનથી રોડની ગુણવત્તામાં વધારો થશે અને અહીંના લોકોના પરિવહન અને રસ્તા પરની સમસ્યાઓનું નિવારણ મળશે. આ રોડની કામગીરી નવો દિશાદર્શક પગલું છે, જે અંકલેશ્વર શહેરના વિકાસ માટે મહત્વપૂર્ણ પ્રદાન કરશે.
નામે જવાહરલાલ ઈશ્વરલાલ મિસ્ત્રી, રહેવાનું green park society, railway station પાસે, અંકલેશ્વર. અ, આજે જે ડા- ડામરનો રોડ અ, અંક- અ, રેલવે સ્ટેશનથી ચર્ચ સુધી બનાવવાનું ચાલુ કર્યું છે, એ બદલ હું અમારા ન- વોર્ડ નંબર નવના સભ્ય શ્રી સુરેશભાઈને અભિનંદન આપું છું. બીજું, જ્યારે આ ગટર લાઈન અમારી અ, અહીંયા આગળ ઉભરાતી હતી છેલ્લા એક વર્ષથી, તો અમે સુરેશભાઈને વારંવાર રજૂઆત કરી અને ગ- ગટર લાઈન મંજૂર કરાવી પંચાવનથી સાઠ લાખના ખર્ચે અને એ કામ પણ પૂરું કરી દીધું છે એમણે. અને આ જ્યાં જ્યાં સુધી આ ગટર લાઈન કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી આ રોડ બનશે નહીં. અને આ રોડ પીડબ્લ્યુડીના અંદરમાં આવે છે, છતાં પણ અમને રજૂઆત કરી સુરેશભાઈને કે ભાઈ, આ મ- અમે લોકો જઈએ છીએ, નગરપાલિકાના માણસો ત્યાંથી આવ જાવ કરતા હોય છે, તો એમણે આ આ નગરપાલિકામાં રજૂઆત કરીને આ રોડ કામ ચાલુ કરાવ્યું છે કરાવ્યું છે. એ બદલ અમે સુરેશભાઈને અભિનંદન આપીએ છીએ. અને અમારી જે જે રજૂઆતો હોય તો તાત્કાલિક સુરેશભાઈ અમારી રજૂઆતો સાંભળીને કામ કરે છે. એ બદલ હું મારા સુરેશભાઈ, વોર્ડ નંબર નવના સભ્ય શ્રી સુરેશભાઈને અભિનંદન આપું છું.